આજ તો મારો બર્થડે હ, એટલે બધાને દારૂ પીવડાવવાનો, બરોબર? આજ તો મારો બર્થડે, એનો જીન લઈને આવ્યો હો, કમ્પ્લીટ દારૂ પીવડાવવાનો બંકાવન. આજ તો મારો બર્થડે હ બાબુ, બરોબર? એટલે આપડે પાર્ટી કરવાની, બરોબર? જીન લઈને આવી ગયો એટલે આપડે પાર્ટી કરવાની. હેલો,
લબો.
આપડે અહીંયા જ બેસી જઈએ, બરોબર ને?
કઈ વાંધો નહીં.
હા, કઈ વાંધો નહીં. લ્યો ભાઈ, તમારા પાસે બોલજો.
બસ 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 બસ.
મારો પાલો ના લાયા.
પણ મને તો બાટલા જ આદત છે પીવાની. હા, જી હા.
આઠ.
ગુજરાતમાં દારૂ બંધ છે તો એક દારૂના કેસ વધી ગયા છે.
હા, ચાલો આપણે જોતા આવીએ.
ચાલો.
ઓલી રૂમમાં બહુ જણા પીતા હોય છે, ચાલો જોતા આવીએ આપણે.
ચાલો.
ઓલી રૂમમાં બહુ જણા પીતા છે, ચાલો જોતા આવીએ.
ચાલો.
એ કોક આવતું લાગે, ફટાફટ ભેગું કરો ને હંતા દેવી. બસ બેસી જા, જલ્દી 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 વાતો કરવા માંડો. હા, આપણે જમીન લેવાની જ છે.
શું કરો?
શું કરો હાય?
જાઓ, અહીંયા જાઓ.
ઉપડો અહીં, આને બેહવાનું નાની પાડેલી.
આવું બાટલો મૂક્યો.
બતાવો છો. આ તો દારૂ છે આ.
દારૂ આ તો લે ને.
પકડો લઈ લો.
એટલે આમને તો બહુ પીધો.
આમને બહુ દારૂ પીધો એટલે ખબર નહીં પડતી. દારૂ પીવો હો? એટલે આમને તો પાને નહીં.
ઉભો થાય.
ઉભા થાવ, ઉભા થાવ,
ઉભો થાય, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભા થાવ, ઉભા થાવ.
એ સાહેબ,
એ ઉભો થા. અલ્યા.
અને આમને જેલ.
અમને જેલમાં લઈ જા.
બધા.
સાહેબ.
એ તું ના આમ બોલો હો.
સીધું રે, સીધું રે, સીધું રે.
યા તો મત મારો હલ્યા.
હવે ફેરથી એવું કરતા નહીં હવે, નકર માર પાવો પડે, પાવ જેલમાં પૂરા પડે. અરે હવે ફેરથી એવું કરતા નહીં. ઉપડો.
મન નમ્યા નમો હોમાં પડે પાળું.